નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. માસૂમ પુત્રનો હત્યારો ટીઆરબી જવાન ઝડપાયો. નવસારીના પોલીસ બેડાને હચમચાવી નાખતા બનાવમાં ગત 1 જૂનના રોજ એક ટીઆરબી જવાને પોતાના માસૂમ પુત્રની ટ્રાફિક ભવનના ગોડાઉનમાં જ ગળે ટપ્પો દઈને હત્યા કરી નાખ્યા બાદ પોતે ભાગી છૂટ્યો. બનાવની જાણ થતાં સ્થળ પર ધસી ગયેલ ઉચ્ચ અધિકારીઓ સહિતના પોલીસ કાફલાએ હત્યાના સ્થળની તપાસ બાદ હત્યારા પિતા એવા ટીઆરબી જવાનનું પગેરું શોધવા માંડ્યું હતું. હત્યારા ટીઆરબી જવાન સંજય બહાદુરસિંહ બારૈયાના સગડ મેળવવા નવસારી જિલ્લા પોલીસની સ્થાનિક ગુના શોધક શાખાના પીએસઆઈ ગઢવી, પીએસઆઈ આહિર અને પીએસઆઈ ગોહિલ અને તેમની ટીમે શરૂ કરેલ તપાસમાં હત્યારો સંજય બારૈયા તેના વતન તરફ ભાગી ગયો હોવાની જાણકારી મળી હતી.
ગઈ 31 મેના રોજ નવસારીના ટીઆરબી જવાન સંજય બહાદુરસિંહ બારિયા દ્વારા પોતાનું દીકરા વંશ સંજય બારિયાની મર્ડરની એક ઘટના નવસારીની અંદર નોંધાવેલી હતી. તો કાલે 1 જૂનની સાંજે એલસીબીની ટીમ દ્વારા આ અક્યુઝને મહીસાગરના લુણાવાડા ગામમાંથી ધરપકડ કરવામાં આવી છે. આ અક્યુઝની ક્વેશ્ચનિંગ દરમિયાન આ બધા ઘટનાક્રમની જો મૂળ મોટિવ છે તે પોતાની સુસાઇડ કરવાની એની ઈચ્છા હતી અને પોતાના સુસાઇડ પછી એનું બાળકનું શું થશે તેને જોતા એને પોતાના બાળકનું પહેલાં મર્ડર કરેલું હતું અને એ પોતે સુસાઇડ કરવા માટે જતો હતો. જ્યારે પોલીસ દ્વારા એની ધરપકડ કરવામાં આવી છે ત્યારે અક્યુઝના પોકેટમાંથી એક સુસાઇડ not મળેલું હતું અને હાઈવે ઉપર કોઈ ટ્રક સામે અથડાવીને એ પોતાની સુસાઇડ નિપજાવવાની તૈયારીમાં જ હતો ત્યારે પોલીસ દ્વારા આ અક્યુઝની ધરપકડ કરવામાં આવી છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ત્યારે એલસીબીની ટીમ આરોપીના વતન મહીસાગર જિલ્લા તરફ રવાના થઈ હતી. આ ટીમે આરોપી સંજયને તેના ગામ તરફ જતા રસ્તા પર વેરણિયા ચાર રસ્તા નજીકથી ઝડપી લીધો હતો. આરોપીને પકડી લીધા બાદ એલસીબીની ટીમે તેને નવસારી ખાતે લઈ આવી હતી અને જ્યાં તેની પૂછપરછ કરાતા આરોપી સંજયે જણાવ્યું કે પોતે ઘર કંકાસથી કંટાળીને પુત્ર સાથે આત્મહત્યા કરવાનું નક્કી કરી ગત 31મી મેના રોજ પોતાના પુત્ર વંશને ઘરેથી લઈને પોતે ટીઆરબીમાં નોકરી કરતો હોવાથી મોટા બજાર સ્થિત ટ્રાફિક ચોકીના પાર્કિંગમાં આવેલ ગોડાઉનમાં લઈ જઈ ત્યાં પુત્ર વંશને જંતુનાશક દવા ઠંડા પીણા સાથે પીવડાવી દીધી હતી. જો કે બાદમાં વંશે બળતરા થતી હોવાનું જણાવી બૂમો પાડવા માંડતા સંજયે સાથે લાવેલ નાયલોનની દોરી વડે તેને ગળે ટૂંપો આપીને મારી નાખ્યો હતો. ત્યારબાદ બસમાં બિલીમોરા જઈ ત્યાંથી બિલીમોરા મોડાસા બસમાં ગોધરા, ત્યાંથી બસમાં જ શહેરા અને શહેરાથી લુણાવાડા જતી બસમાં બેસી વેરણિયા પાટિયા પાસે ઉતરી જઈ આત્મહત્યાના ઈરાદે કોઈ વાહન આવે તેની રાહ જોતો હતો. તે દરમિયાન એલસીબીની ટીમે તેને પકડી લીધો હોવાની કેફિયત તેણે રજૂ કરી હતી. બાદમાં એલસીબીએ તેને આગળની તપાસ માટે ટાઉન પોલીસને સોંપ્યો હતો. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT News.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.